પ્રયાગરાજમાં યોજાયો છે મહાકુંભ. મહાકુંભનો આજે 15મો દિવસ છે અને જ્યાં અલગ અલગ દિવ્ય શક્તિ ધરાવતા આપણે સાધુ સંતો જોઈ રહ્યા છે. તેમાં વાત કરીએ રુદ્રાક્ષવાળા બાવા, કે જેઓ 1.25 લાખ રુદ્રાક્ષની માળા સમગ્ર શરીર પર ધારણ કરી છે અને તેઓ પણ પહોંચ્યા છે આ દિવ્ય મહાકુંભમાં. તેમને વર્ષ 2010થી જ આ રીતે 1.25 લાખ રુદ્રાક્ષની માળા સમગ્ર શરીર પર ધારણ કરેલ છે અને તેઓ કહે છે કે આ માળા પહેરવાથી શિવજીના આશીર્વાદ અને શક્તિ પ્રાપ્ત થાય છે, શરીર સ્વસ્થ રહે છે. આ એક જાતની શિવ સાધના છે. મહાકુંભમાં સૌ લોકો જઈ રહ્યા છે, આસ્થાની ડૂબકી લગાવે છે અને ત્યાં આપણને આ પ્રકારે દિવ્ય સાધુ સંતોના દર્શન થાય છે. જેમાંના એક સાધુ રુદ્રાક્ષવાળા બાવા, કે જે વર્ષ 2010થી છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કહી શકાય કે પોતાના શરીર પર રુદ્રાક્ષ પહેરીને શિવજીની આરાધના કરી રહ્યા છે. 1.25 લાખ રુદ્રાક્ષની માળા સમગ્ર શરીર પર તેમણે ધારણ કરેલી છે.